નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે અને આ સિઝનમાં મળતું એક એવું પાવરફુલ અને જબરજસ્ત ફળ છે કે જે ફાઇબરનો ખજાનો છે. ફાઇબર એટલે એક એવું પોષક તત્વ જે લોકોને કબજિયાત હોય આ લોકો માટે વરદાન સમાન ગણાય છે. મિત્રો, જે લોકોને કબજિયાત છે, વારંવાર રહેતી હોય, સવારે ઉઠતા વેત ટોયલેટ માટે જાય તો પેટ સાફ થતું ન હોય, સવારે તરત જાય તો પેટ પૂરતું સાફ ન થાય, એટલે બીજી વાર કે ત્રીજી વાર બપોર સુધીમાં 2-3 વખત જવું પડે, છતાં પણ કબજિયાત જેવું રહેતું હોય, પેટમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કચરો રહી ગયો છે, તો શિયાળામાં જે મળતા ફળ છે એમાંનું એક એવું પાવરફુલ અને સૌથી શક્તિશાળી ફળ છે ને કે જે કબજિયાતને મટાડવા માટેનું સૌથી શક્તિશાળી અને અસરકારક ફળ માનવામાં આવે છે. મિત્રો, એ ફળનું નામ છે જામફળ. પણ જામફળનો એક એવો પ્રયોગ છે કે જે કબજિયાતને, જૂની કબજિયાતને પણ મટાડી શકે છે. જે લોકોને પેટ સાફ થતું ન હોય ને તો આવા લોકોને જામફળ જેવો બીજો કોઈ હાલની અંદર સ્ત્રોત નથી. સફરજન કરતાં પણ અત્યારે પાવરફુલ ગણાય છે જામફળ શિયાળાની સિઝનમાં. જેમને કબજિયાત રહેશે એ લોકો ધ્યાનથી ઉપચાર સમજી લેજો. 3 જ દિવસનો પ્રયોગ છે. 3 દિવસ આ પ્રયોગ કરો અને જો કબજિયાતમાં તમને ફેર ન પડે, એટલે કે તમને જરાય રિઝલ્ટ ન મળે, રિઝલ્ટ જો શૂન્ય મળે ને તો આ જ વિડીયોની અંદર મિત્રો કોમેન્ટ કરજો. બાકી 3 દિવસમાં તમને 101% આનાથી કબજિયાતમાં ફેર પડે છે, કબજિયાતમાં રિઝલ્ટ મળે છે. એટલે કે જે લોકોને પેટ સાફ થતું ન હોય ને સવારે મિત્રો 3 જ દિવસના પ્રયોગમાં એમ કહેશે કે વાહ, જબરજસ્ત, ખૂબ જ મજા આવી ગઈ. કેમ કે પેટ છે આખો કોઠો સાફ થઈ જાય છે, આંતરડા હોય ને બરાબર રીતે સાફ કરી નાખે છે, આંતરડા ચોખ્ખા કાચ જેવા કરી નાખે. કેમ કે જે લોકોને કબજિયાત રહેતી હોય તો આ લોકોને ક્યાંક ને ક્યાંક આંતરડાની અંદર ક્યાંક ને ક્યાંક એવો કચરો ચોટેલો હોય છે કે જેને લીધે એમને અંદર ને અંદર એવું મહેસૂસ થતું હોય છે કે ક્યાંક ને ક્યાંક શરીરની અંદર કોઈને કોઈ સમસ્યા રહેલી છે. કેમ કે જ્યારે પેટ સાફ થતું નથી હોતું ને ત્યારે ઘણી બધી માનસિક, શારીરિકની સાથે સાથે માનસિક પણ એક પ્રકારની એવી સમસ્યા હોય એવું શરીરની અંદર ફીલ થતું હોય છે. બહારથી લાગતું ન હોય કે આ આપણને કંઈ સમસ્યા છે, પણ અંદરથી કંઈક ને કંઈક એવું ફીલ થાય છે કે મને શરીરમાં કંઈક ને કંઈક સમસ્યા રહેશે. આ કબજિયાતને મટાડવા માટેનો જામફળનો જે પ્રયોગ છે ધ્યાનથી સમજો. જામફળ છે ને સવારે એટલે કે બપોર પહેલાં ગમે ત્યારે ખાવાના છે. તમારે મીડિયમ સાઇઝના ઓછામાં ઓછા 4થી 5 જામફળ લેવાના છે. 4થી 5 જામફળ છે એને નાના નાના ટુકડા એટલે કે ચીરો કરી નાખવાની છે. આ ચીરો ઉપર સહેજ સહેજ સંચળ અથવા સિંધાલુણ સહેજ સહેજ ખારું ન લાગે એટલું સહેજ સહેજ લગાડી દેવાનું ચીરો કરી અને ચીરો ઉપર. પછી આ ચીરો છે ને ધીમે ધીમે બેસી અને ખાઈ જવાની છે. એવું લાગે તો પહેલાં 2 જામફળ ખાવાના, પછી અડધો કલાક પછી 2-3 જામફળ ખાવાના. ઓછામાં ઓછા 5. લોકો ગમે તે કહેતો આ પ્રયોગ તમે એકવાર કરી જોજો. જામફળ છે ને અતિશય વધારે પાકા, સાવ પોચા પડી ગયા હોય ને એવા જામફળ નથી લેવાના, અને સાવ કાચા એટલે કે દબાવી તો કઠણ લાગે આવા જામફળ પણ નથી લેવાના. મધ્યમ એમ કહેવાય કે મીડિયમ રીતે પાકેલા હોય ને આવા જામફળ લેવાના છે. અને આ 5 જામફળ દિવસના ખાવાના છે, બપોર પહેલાં ખાવાના છે. જામફળ ખાધા પછી કદાચ બપોરનું ભોજન ન હાલે તો કંઈ વાંધો નહીં, બપોરનો ખોરાક છે ન ચાલે તો ટેન્શન ન લેતા, ભલે બપોરનું ખાવાનું ન ચાલે એની જગ્યાએ તમે જામફળ ખાશો ને મિત્રો, તમે જે છે દરેક પ્રયોગો કર્યા છે ભૂલી જશો, કેમ કે જામફળની અંદર રહેલું જે ફાઇબર છે ને ઉચ્ચ કોટીનું ફાઇબર છે, જે પેટની અંદર રહેલો જૂનો કચરો હોય ને એને પણ નીચેની તરફ સરકાવે છે અને પેટને સાફ કરે છે. કેમ કે જામફળની અંદર મિત્રો ફાઇબર સિવાયના potassium, magnesium, zinc, vitamin A, vitamin B, vitamin C, એમ કહેવાય કે ઢગલાબંધ પોષક તત્વો સમાયેલા છે. આયર્ન છે, એવા તો ઘણા બધા એક એક પોષક તત્વો ઉપર વિડીયો બને છે. પણ પેટ સાફ થતું ન હોય, જેમને કબજિયાત હોય ને એની માટે જામફળ છે ને 3 દિવસનો પ્રયોગ કરજો. જો તમને કબજિયાતમાં સહેજ પણ રિઝલ્ટ શૂન્ય મળે, આ પ્રયોગ કરવાનો છે. પ્રયોગની સાથે પરેજી એ રાખવાની છે કે બહારની કોઈ વસ્તુ ખાવાની નથી, મેંદાવાળી વસ્તુ નથી ખાવાની. ભોજન કર્યા પછી એટલે કે ખોરાક લીધા પછી 1 કલાક સુધી પાણી નથી પીવાનું. રાત્રિનું ભોજન છે 8 વાગ્યા, અત્યારે શિયાળો છે એટલે 7:30 વાગ્યા સુધીમાં રાત્રિનું ભોજન લઈ લેવાનું છે. સવારે ઉઠીને એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી પીવાનું. આ પરેજી સાથે આ 3 જ દિવસનો પ્રયોગ તમે કરવાનો, પછી તમને શૂન્ય, પછી પણ તેમ છતાં તમને શૂન્ય રિઝલ્ટ હોય તો આ જ વિડીયોની અંદર કોમેન્ટ કરજો, જે લોકોને કબજિયાતની સમસ્યા છે એ લોકોને. એટલે મિત્રો, અત્યારે દરરોજના ઓછામાં ઓછા 3થી 5 જામફળ બપોર પહેલાં ખાવાના છે. કબજિયાત છે ને 101% દૂર થઈ જશે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.